હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ 9, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર 7, ગતિ. તો આની પહેલાંના વિડીયોમાં આપણે સૂત્ર આધારિત દાખલા શીખ્યા હતા, જેમાં આપણે પદાર્થે કાપેલું કુલ અંતર, પદાર્થે કરેલું સ્થાનાંતર, સરેરાશ ઝડપ તેમજ સરેરાશ વેગ કઈ રીતે શોધાય તેના દાખલા વિશે આપણે ચર્ચા કરી હતી. તો એવી જ રીતે આપણે આજે પ્રવેગ કઈ રીતે શોધાય તેના દાખલાનો અભ્યાસ કરવાનો છે. તો ચાલો શરૂઆત કરીએ. સ્થિર અવસ્થામાંથી જો રકમ સમજીએ તો આપણને અડધો દાખલો ત્યાં જ સોલ્વ થઈ જાય અને કયું સૂત્ર વાપરવું એ પણ આપણને સરળતાથી ખબર પડે. તો તમને અહીંયા આપ્યું છે સ્થિર અવસ્થા. જ્યારે તમને રકમની શરૂઆતમાં જ એવું કીધું હોય કે પદાર્થ છે એ સ્થિર અવસ્થામાં છે, તો જ્યાં સ્થિર શબ્દ આવે એનો અર્થ એવો થાય કે પદાર્થનો પ્રારંભિક વેગ હંમેશા શૂન્ય હશે. ફોર એક્ઝામ્પલ, તમે સ્કૂલે સાયકલ લઈને જાઓ છો તો સાયકલ છે એને ચલાવવાની શરૂઆત તમે કરી જ નથી, એટલે કે એ સ્થિર અવસ્થામાં છે. તો એ સાયકલનો પ્રારંભિક વેગ કેવો હશે? શૂન્ય. જેવું તમે પેડલ ઉપર બળ લગાડશો એટલે ધીમે ધીમે એનો વેગ છે એ સમયની સાથે બદલાશે. તો અહીં પદાર્થ છે સ્થિર અવસ્થામાં છે, તો અહીંયા આપણે લખી જ લેવાનું પ્રારંભિક વેગ યુ બરાબર કેવું હશે? 0 મીટર પ્રતિ સેકન્ડ. હવે સ્થિર અવસ્થામાંથી એક વાહન સુરેખ રસ્તા પર ગતિની શરૂઆત કરે છે અને 10 સેકન્ડ, આ 10 સેકન્ડ શું દર્શાવે? સમયગાળો. સમયને આપણે ટી સંજ્ઞા વડે દર્શાવી છે, એટલે ટી બરાબર તમને આપેલું છે 10 સેકન્ડ. 10 સેકન્ડમાં એનો વેગ વધીને ઝીરોમાંથી વધીને કેટલો થઈ જાય છે? 10 મીટર પ્રતિ સેકન્ડ. તો જો એનો પ્રારંભિક વેગ યુ શૂન્ય હોય તો આ 10 મીટર પ્રતિ સેકન્ડ તમને જે આપ્યું છે એ વાહનનો કયો વેગ કહેવાય? તો કે અંતિમ વેગ. અંતિમ વેગને કઈ નિશાની વડે દર્શાવાય? તો કે સ્મોલ વી વડે. વી તમને આપેલું છે 10 મીટર પ્રતિ સેકન્ડ. તો તમારે શું શોધવાનો છે? પ્રવેગ. પણ તમને હજી અડધી જ રકમ વાંચી છે, અડધી બાકી છે. તો ત્યાર પછી તમને આગળ શું કીધું છે? ત્યારબાદ વાહનને બ્રેક લગાવતા, એટલે વાહન ગતિ કરતું હતું પણ અચાનક ધારો કે રસ્તામાં ગાય આડી આવી ગઈ કે કૂતરું આડું આવી ગયું અથવા તો રસ્તા ઉપર મોટું ગાબડું આડું આવી ગયું, તો તમે અચાનક વાહનને બ્રેક મારો છો. તમારું વાહન ગતિ કેટલાની મીટર પ્રતિ સેકન્ડના વેગથી ગતિ કરતું? તો કે 10 મીટર પ્રતિ સેકન્ડ. તો તમારા વાહનનો હવે બ્રેક મારો છો એ પહેલાંનો વેગ કેટલો હતો? યુ બરાબર 10 મીટર પ્રતિ સેકન્ડ. પણ અચાનક રસ્તામાં ગાય આવી, તમને સાવ બાજુમાં જઈને દેખાણી, તો તમે અચાનક વાહનને બ્રેક મારો છો, એટલે વાહનનો વેગ ધીમે ધીમે શું થાય? ઘટે. કેટલા સમયગાળામાં ઘટે છે? તો કે 5 સેકન્ડમાં ઘટીને કેટલો થઈ જાય છે? તો કે 5 મીટર પ્રતિ સેકન્ડ. એટલે એનો હવે તમારો અંતિમ વેગ વાહનનો શું થાય? તો કે 5 મીટર પ્રતિ સેકન્ડ.
તો આ બંને અલગ અલગ કિસ્સા છે. આ બંને કિસ્સામાં વાહનનો તમારે શું શોધવાનો છે? પ્રવેગ કેટલો હશે એ તમારે શોધવાનું છે. તો આપણે પહેલાં જે સ્થિર અવસ્થામાંથી ગતિની શરૂઆત કરે છે ત્યારે એનો પ્રવેગ કેટલો હશે એ આપણે પહેલાં શોધીએ. તો એના માટે આપણને પહેલાં તો પ્રવેગનું સૂત્ર આવડવું જોઈએ. તો પ્રવેગ શોધવા માટેનું સૂત્ર છે વેગમાં થતો ફેરફારને છેદમાં આવશે સમયગાળો. તો પ્રવેગ શોધવાનું સૂત્ર, પ્રવેગ છે એને ટૂંકમાં એ સંજ્ઞા વડે દર્શાવાય. એ બરાબર વેગમાં થતો ફેરફાર કેમ શોધાય? તો કે પદાર્થનો અંતિમ વેગ, અંતિમ વેગને કઈ નિશાની વડે દર્શાવાય? વી વડે. વી માઇનસ પદાર્થનો પ્રારંભિક વેગ, પ્રારંભિક વેગ શું થાય? તો કે યુ, છેદમાં આવે સમયગાળો એટલે ટી. ચાલો, આપણને અંતિમ વેગ કેટલો આપ્યો છે? 10 માઇનસ પ્રારંભિક વેગ. પદાર્થ સ્થિર અવસ્થામાંથી ગતિની શરૂઆત કરે તેનો પ્રારંભિક વેગ કેટલો હોય? તો કે 0, છેદમાં સમયગાળો કેટલો છે? તો કે 10. 10 માઇનસ 0 એટલે શું આવે? 10, અને છેદમાં આવશે 10. આ 10 10 ઉડી જાય તો કાંઈ ન વધ્યું. તો ભાગાકારમાં બધુંય લૂંટાઈ જાય તો માત્ર એક તો વધે જ. 0 અહીંયા 0 0 ને એક એક ઉડી ગયા, બધુંય ઉડી ગયું. જ્યારે ભાગાકારમાં બધુંય ઉડી જાય અથવા લૂંટાઈ જાય તો હંમેશા એક મૂકી દેવાનું. તો તમને પ્રવેગ બરાબર શું મળ્યું? એ બરાબર 1, અને એનો એસઆઈ એકમ લખવો ફરજિયાત છે. શું થાય? તો કે મીટર સેકન્ડની -2 ઘાત. આ તમને પહેલી પરિસ્થિતિ માટે શું મળ્યું? પ્રવેગનું મૂલ્ય. હવે આપણે શોધીએ બીજી પરિસ્થિતિ માટે પ્રવેગનું મૂલ્ય. તો બીજી પરિસ્થિતિ શું હતું? તો કે વાહન છે એ ગતિ કરતું જ હતું. કેટલાના વેગથી ગતિ કરતું હતું? તો કે વાહન છે એ 10 મીટર પ્રતિ સેકન્ડના વેગથી ગતિ કરતું હતું, એટલે એનો પ્રારંભિક વેગ કેટલો થઈ જાય? 10 મીટર પ્રતિ સેકન્ડ. અચાનક રસ્તામાં શું દેખાણું? ગાય દેખાણી. સાવ બાજુમાં ગયા ને ત્યારે જ દેખાણી, એટલે તમે એકદમ બ્રેક મારી દીધી, એટલે ટી બરાબર 5 સેકન્ડમાં તમારા વાહનનો વેગ ઘટી ગયો. કેટલો ઘટી ગયો? તો કે અંતિમ વેગ થઈ ગયો 5 મીટર પ્રતિ સેકન્ડ. હવે તમારે શોધવાનું શું છે? પ્રવેગ એનું મૂલ્ય. તો મૂકો પાછું પ્રવેગનું સૂત્ર, એ બરાબર અંતિમ વેગ માઇનસ પ્રારંભિક વેગ છેદમાં આવશે સમય. અહીંયા અંતિમ વેગ કેટલો છે? તો કે 5 માઇનસ પ્રારંભિક કેટલો છે? તો કે 10, છેદમાં સમય કેટલો છે? 5. 5 માઇનસ 10, 5માંથી 10 બાદ કરો એટલે જવાબ શું આવે? 5 જ આવે. પણ અહીં મોટો આંકડો કોણ છે? 10. તો એની આગળ જે નિશાની હોય ને એ જ અહીંયા મૂકવાની, એટલે -5, છેદમાં આ 5 તો હતા જ, 5 5 ઉડી ગયા. હમણાં જ આપણે શીખ્યા કે ભાગાકારમાં બધું લૂંટાઈ જાય તો શું વધે? 1 વધે. તો અહીંયા 1, પણ આ માઇનસની નિશાની ભૂલવાની નથી. તો અહીંયા આવે -1, અને એકમ એ ભૂલવાનો નથી. આનો એકમ શું થાય? મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ અથવા મીટર સેકન્ડની -2 ઘાત.
તો પહેલા કિસ્સામાં આપણને પ્રવેગ એનું મૂલ્ય મળ્યું 1 મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ અને બીજા કિસ્સામાં પ્રવેગ એનું મૂલ્ય મળ્યું આપણને -1 મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ. તો આ જો આપણે રકમ સમજીએ તેમજ આપણને જો સૂત્ર આવડતું હોય તો આ દાખલા છે એ આપણે સરળતાથી ગણી શકીએ. ત્યાર પછીનો દાખલો છે, એક બસની ગતિ 5 સેકન્ડમાં 80 કિલોમીટર પ્રતિ કલાકથી ઘટી અને 60 કિલોમીટર પ્રતિ કલાક થઈ જાય તો તે બસનો પ્રવેગ શોધો. તો પહેલાં તો આ 5 સેકન્ડને શું કહેવાય? તો કે સમય ટી બરાબર કેટલું છે? 5 સેકન્ડ. ત્યાર પછી આ તમને શું આપ્યું છે? તો કે એનો વેગ આપ્યો છે. તો સર પહેલાં વેગ હોય એને કયો વેગ કહેવાય? પ્રારંભિક વેગ. પછીનો હોય એને શું કહેવાય? તો કે અંતિમ વેગ. હંમેશા શરૂઆતમાં જે આપેલું હોય એને પ્રારંભિક કહેવાય, પછી આપ્યું એને અંતિમ કહેવાય. પહેલો વેગ હોય પ્રારંભિક વેગ કહેવાય, બીજો હોય તેને અંતિમ કહેવાય. વધારે ઓછું મૂલ્ય આપણે કંઈ પણ ધ્યાનમાં લેવું નહીં, પણ રકમમાં પહેલાં જે આપ્યું એને હંમેશા પ્રારંભિક વેગ કહેવાનું, પછી આપ્યું એને હંમેશા અંતિમ કહેવાનું. એનું મૂલ્ય વધારે હોય તોય ભલે અને ઓછું હોય તોય પણ ભલે. તો યુ બરાબર કેટલું છે? 80 કિલોમીટર પ્રતિ કલાક. અને વી બરાબર કેટલું છે? તો કે 60 કિલોમીટર પ્રતિ કલાક. હવે આપણે એ ખાસ ધ્યાન રાખવાનું કે સમય છે એ સેકન્ડમાં છે એટલે એ એના એસઆઈ એકમમાં છે, પરંતુ અહીંયા તમને જે ઝડપ અથવા તો વેગનું મૂલ્ય આપેલું છે એ એના એસઆઈ એકમમાં નથી, આ કિલોમીટર પ્રતિ કલાકમાં છે. તો આપણે એને ફેરવવાના પહેલાં કેવા? એના એસઆઈ એકમમાં, એટલે કે મીટર પ્રતિ સેકન્ડ. તો ચાલો આપણે ફેરવીએ. પહેલાં યુને કિલોમીટર પ્રતિ કલાકમાંથી એના નાના એકમમાં મીટર પ્રતિ સેકન્ડમાં તમારે જવું હોય તો ગુણાકારમાં 1000 અને ભાગાકારમાં આવશે 3600. એટલે 80 ગુણાકારમાં આવશે 1000, ભાગાકારમાં આવશે 3600. ઉડે એટલે ઉડાડી દો. આ મીંડું મીંડું જાય, અહીંયાથી મીંડું મીંડું જાય. 80 ગુણ્યા 10 એટલે શું આવે? 800. અને છેદમાં કેટલા વધ્યા? 36. તો પ્રારંભિક વેગ આપણને મળી ગયો 800 ભાગ્યા આવશે 36. આ કેમાં ફેરવા? મીટર પ્રતિ સેકન્ડમાં. હવે એ જ રીતે આપણે અંતિમ વેગને ફેરવવાના. તમને અંતિમ વેગ કેટલો આપેલો છે? તો કે 60 કિલોમીટર પ્રતિ કલાક. એના તમારે ફેરવવાના છે મીટર પ્રતિ સેકન્ડમાં. તો આ જ રીતે આપણે શું કરવાનું? ગુણાકારમાં 1000 ભાગ્યા આવે 3600. વી બરાબર 60 ગુણાકારમાં આવશે 1000 ભાગાકારમાં આવશે 3600. ઉડે એટલે ઉડાડી દો. આ બે મીંડા બે મીંડા જાય. હવે અહીંયા 6 ગુણ્યા 6 કરો એટલે 36 આવે, પણ આપણે એવી લપમાં નથી પડવું.
60 ગુણ્યા 10 કરો એટલે શું આવે? 600 અને છેદમાં આવશે 36. એટલે અહીં વીનું મૂલ્ય આપણને કેટલું મળ્યું? 600 ભાગ્યા 36. અહીં આપણે છેદ સમાન રહીએ એટલે અહીંયા છેદ ઉડાડ્યા નથી, બાકી તમે છેદ છે એ ઉડાડી શકો. પણ છેલ્લે વળી પાછો આપણે લસા લઈ અને છેદ એક સરખા કરવા પડે, એના કરતાં પહેલાં જ આપણે બેયના છેદ છે એ એક સમાન રાખી. હવે આપણે શોધવાનું શું છે? તો કે પ્રવેગ. પ્રવેગનું સૂત્ર શું થાય? આપણે હજી હમણે આની પહેલાંના જ દાખલામાં જોઈ ગયા, એ બરાબર વી માઇનસ યુના છેદમાં આવશે ટી. ચાલો, વી કેટલું છે? હવે જે આપણે મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવા એ જ લેવાના, કિલોમીટર પ્રતિ કલાકને ભૂલી જવાનું, એને ગોળી મારી દેવાની. અહીં છે 600 છેદમાં આવે 36 માઇનસ you કેટલું છે? 800 છેદમાં આવશે 36 અને છેદમાં સમય કેટલો આપ્યો છે? 5 સેકન્ડ. ચાલો, અહીં હવે આ ગોટાળા ન થાય એટલા માટે આ બધું છે એ આપણે જવા દઈએ. અહીં બંનેના છેદ સમાન છે એટલે લસા લેવાની તો કાંઈ જરૂર છે નહીં. વચમાં કઈ નિશાની છે? તો કે બાદબાકી. જો બંનેના છેદ સમાન હોય તો સરળતાથી આપણે બાદબાકી કરી નાખવાની. 600 માઇનસ 800 આપ્યા છે તો કરી નાખીએ બાદબાકી. તો 600માંથી 800 જાય તો શું આવે? 200. પણ કેવા 200? તો કે અહીંયા 800ની આગળ કઈ નિશાની છે? માઇનસની. મોટા આંકડાની નિશાની જ રાખવાની, એટલે છેદમાં માઇનસ 200ના છેદમાં અહીંયા આવશે 36 અને એની એ છેદમાં શું છે? 5. હવે અહીંયા અંશનો છેદ છે, અંશનો છેદ છે એ ક્યાં વયો જાય? તો કે છેદમાં. એટલે આને આપણે એમ લખી શકીએ માઇનસ 200 અને છેદમાં આવશે 36 ગુણાકારમાં 5. હવે આપણે અહીંયા છેદ ઉડાડી લઈએ. 40 ગુણ્યા 5 કરો એટલે શું આવે? તો કે 200. ઉપર વહીધા છે 40 અને છેદમાં વહીધા છે, ઉપર વહીધા માઇનસ 40 અને છેદમાં વહીધા છે 36. હવે અહીંયા આપણે 10 ગુણ્યા 4 કરીએ એટલે આપણને 40 મળે અને 9 ગુણ્યા 4 કરીએ એટલે આપણને 36 મળે. અહીંયાથી આ જાય ચોગડો અને ચોગડો, તો ઉપર કેટલા વધ્યા? માઇનસ 10 અને છેદમાં કેટલા વધ્યા? તો કે 9. તો આપણે એનો ભાગાકાર કરીએ. જો કોઈને એમાંય ખબર ન પડતી હોય તો આમાં 10ને અંદર લેવાય ભાગાકારમાં કે બહાર લેવાય? તો ઉપર જે છે એને હંમેશા અંદર લેવાના, છેદમાં જે હોય એને હંમેશા બહાર લેવાના, એટલે 9ને બહાર રાખવાના. આ પેલા ભૂલ ન થાય એટલે માઇનસ તો મૂકી જ દેવાનો. હવે આપણે ભાગાકાર કરી લઈએ. 9 એકા 9, 10માંથી 9 જાય તો 1. અહીંયા ભાગાકાર ભાગ ન ચાલે તો ઘરનું મીંડું ઉતારી દેવાનું. જ્યારે ઘરના મીંડા ઉતારીએ ત્યારે અહીંયા એકવાર પોઈન્ટ મૂકી દેવાનો. 9 એકા 9. આમ તમે ભાગાકાર કર્યા જાઓ તો જિંદગી પતી જાય, પરંતુ જવાબ આનો 1.1111 એમ હાયલો જ જાય. તો અહીંયા જવાબ આપણને શું મળે?
પોઈન્ટ પછી બે આંકડા લખીએ 11, અને પ્રવેગ શોધ્યો એટલે એકમ શું આવે? મીટર સેકન્ડની -2 ઘાત. તો અહીં માઇનસની નિશાની શું દર્શાવે છે? કે પદાર્થનો વેગ છે એ સમયની સાથે ઘટે છે, એટલે આગળ ઋણની નિશાની આવેલી છે. તો આવા જ દાખલા શીખવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારી ચેનલ સાથે અત્યારે જોડાઓ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.